મોટા પાયે ગેરરીતિને ગોલમાલ થઈ છે, મોટા પાયે રેન્ક બદલવાની વાતો ગોઠવાની છે. એક તરફ પ્રધાનમંત્રી શ્રી પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ આપે છે અને બીજી બાજુ ગેરરીતિ ગોલમાલવાળી વાતમાં સંપૂર્ણપણે મૌન છે. આવું ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં દૂર દૂરથી કેન્દ્રો, પરીક્ષા કેન્દ્રોમાં ગોઠવણ કોણ કોણ કરતું હતું અને કેટલા સમયથી આવી ગોઠવણ ચાલતી હતી તેની પણ તપાસ થવી જોઈએ.
NEET માં માત્ર ગ્રેસ માર્ક્સની સમસ્યા જ નહોતી, ગોટાળો થયો છે, ગેરરીતિ થઈ છે, પેપર લીક થયું છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે આ સમગ્ર મુદ્દે ગુજરાત કોંગ્રેસ મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું. ત્યારે શું કહ્યું મનીષ દોશીએ, આવો જાણીએ આ વિડીયોમાં.
સમગ્ર દેશની અંદર એમબીબીએસ, ડેન્ટલ સહિતના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે યોજાતી નીટ પરીક્ષામાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ જે રીતની ઘટનાક્રમ એક પછી એક આવે છે, પ્રથમ ગ્રેસિંગ માર્ક્સનું આવ્યું, બિહારની અંદર પેપર લીક થયું, એની ઘટનાક્રમ સામે આવી, એફઆઈઆર દાખલ થઈ, ગોધરાના પરીક્ષા સેન્ટર ઉપર પેપર લખાવવાની ગોઠવણો આખી ખુલ્લી પડી અને આ બધી ગેરરીતિ ગોટાળા સામે નામદાર સુપ્રીમ કોર્ટે જે રીતે સમગ્ર બાબતને વિદ્યાર્થી વાલીઓએ અને અનેક નિષ્ણાતોએ કરેલી અરજીની સામે ગ્રેસિંગ માર્ક્સના નામે જે ખેલ રચાણો હતો એ ખેલનો પર્દાફાશ કરીને ગ્રેસિંગ માર્ક્સ વિડ્રો કર્યા. સવાલ એ થાય છે કે આ માત્ર નીટની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક પૂરતી જ વાત નથી. ગ્રેસિંગ માર્ક સિવાય બિહારની અંદર પેપર લીક થવાની, પેપર લખાવવાની આખી ઘટના સામે આવી, યાની પોલીસે ફરિયાદ નોંધી છે અને આખી સિલસિલાબંધ વિગતો સામે એક પછી એક આવી રહી છે. બીજી બાજુ ગુજરાતમાં ગોધરા ખાતે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પેપર લખાવવાનું એટલે કે સેન્ટરના એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટે નિર્ણય કરતા એ અને બીજા કોચિંગ ક્લાસની સાંઠગાંઠના કારણે સમગ્ર કેટલા વિદ્યાર્થીઓના માર્ક્સની ગોઠવણના સંપૂર્ણ નામ નંબર સાથેની આખી વિગતો અને લાખો રૂપિયા પકડાણા. એ પણ મામલો સુપ્રીમ કોર્ટના ધ્યાન ઉપર મૂકવામાં આવ્યો છે. પણ સવાલ આ છે કે સમગ્ર ઘટનાની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક્સ પૂરતી નહોતી, મોટા પાયે ગેરરીતિને ગોલમાલ થઈ છે, મોટા પાયે રેન્ક બદલવાની વાતો ગોઠવાની છે. માર્ક આવે, માર્ક્સ પણ વધારવાના અને રેન્ક પણ બદલાવાનો, કારણ કે મેડિકલના પ્રવેશ માટે, એમબીબીએસમાં પ્રવેશ માટે જેટલી બેઠકો છે તેની સામે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની સંખ્યા અનેકો અનેક ગણી છે. તેવા સંજોગોમાં સમગ્ર ગોઠવણ વધુ આગળ ન ખુલ્લી પડે ત્યારે કેન્દ્રીય મંત્રી એક નિવેદન આપે છે જે જવાબદારીથી સંપૂર્ણપણે જોજનો દૂર છે.
એક તરફ પ્રધાનમંત્રી શ્રી પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ આપે છે અને બીજી બાજુ ગેરરીતિ ગોલમાલવાળી વાતમાં સંપૂર્ણપણે મૌન છે. ગોધરાની આખી ઘટનાની અંદર માત્ર ગોધરાની સ્કૂલ સિવાય કેટલી સ્કૂલોની આ ગોઠવણ હતી, આજ દિન સુધી એ અંગે કોઈ જવાબ નથી આપતું. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ એ સીસીટીવી ફૂટેજો અને એની વિગતો હજી સુધી ઉપલબ્ધ નથી કરાતી. આ સત્તાવાર રીતે સુપ્રીમ કોર્ટમાં પણ વિગતો સામે આવી છે. તપાસ એજન્સીને જે વિગતો આપવાની હોય એ પણ એનટીએ નથી આપતી. સમગ્ર દેશની અંદર લાખો વિદ્યાર્થીને વાલીઓ મુશ્કેલી અને મૂંઝવણમાં છે. તેવા સંજોગોમાં એનટીએ હજી સુધી એ વાત નથી કીધી, ગ્રેસિંગના ગુણનું કાઢી નાખી અને સુપ્રીમ કોર્ટે કીધું, પણ એનટીએ હજી સુધી એ જવાબ નથી આપતી કે નોર્મલાઇઝેશન જે પ્રોસેસ હતી એની ફોર્મ્યુલા શું હતી, કોના લાભાર્થે કરવામાં આવ્યું હતું અને આ એનટીએની ગોલમાલને ગોઠવણમાં કોણ કોણ કોના ગોઠવણમાં કોના કોના હવાલા પાડવામાં આવ્યા હતા. આ લાખો રૂપિયાની લેતી દેતીથી ઓછા માર્ક્સવાળાને રાતોરાત ડોક્ટરમાં તબીબી અભ્યાસક્રમમાં પ્રવેશ અપાવવાનો અને બીજી બાજુ રાત દિવસ મહેનત કરીને તબીબ તરીકે પોતાની કારકિર્દી બનાવવા લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમવાનો કારસો ખેલાણો છે. ત્યારે જેની જવાબદારી છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી અને ભારત સરકારના માનવ સંસાધન મંત્રાલયની, આ બંનેની જ્યારે શિક્ષણ વિભાગની એની જવાબદારી થાય છે તો એ કેમ જવાબદેહીથી ભાગી રહ્યું છે? આ પ્રશ્ન સાથે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. આજે કેન્દ્રમાં સરકાર સામે સમગ્ર બાબતે અમારા રાષ્ટ્રીય મીડિયા ડિપાર્ટમેન્ટના ચેરમેન સન્માનીય પવન ખેરાજીએ પણ માંગ કરી છે અને હું પણ એ માંગ કરું છું, કારણ કે આ ગુજરાતમાં પણ આમાં મોટા પાયે નીટમાં ગેરરીતિ કરીને ગોઠવણ થઈ છે. તેવા સંજોગોમાં સમગ્ર બાબતની સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ ફોરેન્સિક ઓડિટ થાય, કેટલા સેન્ટર ઉપર કેટલાના પેપરો લખાણા, ગોધરાની સ્કૂલમાં જે ગોઠવણ થઈ હતી એવી કેટલી સ્કૂલોમાં ગોઠવણ હતી, આ ગોઠવણમાં શાળા સંચાલકો સાથે સાથે ક્લાસના સંચાલકો અને સાથે સાથે કોણ કોણ બીજા ગોઠવાના છે, કોણ માલે તુજાના વાલીઓને આવી બારોબાર ગોઠવણમાં ફાયદો કરાવવાનો હતો, કયા રાજકીય પક્ષનું સીધું કનેક્શન છે, આ શાળા સાથે સંચાલક સાથે કોણ સંકળાયેલું છે અને કોની તપાસમાં કોણ રોડા નાખી રહ્યું છે, આ સમગ્ર બાબતની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. કારણ કે એક હજાર કિલોમીટર દૂર કેન્દ્ર પસંદ કરવા માટે પણ આખી ગોઠવણ થઈ છે. જે ગોધરાની અંદર કેન્દ્ર છે એના વિદ્યાર્થીઓ એક હજાર કિલોમીટર દૂર રહેતા હતા, એનું પરીક્ષા કેન્દ્ર ગોધરા ગોઠવાયું. આવું ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં દૂર દૂરથી કેન્દ્રો પરીક્ષા કેન્દ્રોમાં ગોઠવણ કોણ કોણ કરતું હતું અને કેટલા સમયથી આવી ગોઠવણ ચાલતી હતી તેની પણ તપાસ થવી જોઈએ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.